નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર તમારું દિલભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત છે. શું મિત્રો તમારી ગાય અથવા ભેંસનું મિત્રો પાડું મરી ગયું છે, હજુ પણ મિત્રો તે દૂધ આપવાનું બંધ કરી દીધું છે? શું મિત્રો 5 લીટર આપતું હતું છતાં પણ હજુ સુધી તેને દૂધ નથી આપ્યું? શું મિત્રો તમારા ગાયનું વાછરડું મરી ગયું છે, ભેંસનું વાછરડું મરી ગયું, તમે ઘણા ઘણા ઇન્જેક્શન લગાવતા છતાં પણ મિત્રો તમારું દૂધ પશુ નહોતું ઉતારતું? તો હવે મિત્રો આ વિડીયોને તમે પૂરો જોઈ લેશો. તો આજના વિડીયોની અંદર મિત્રો તમારા માટે એકદમ દેશી અમે દવા લઈને આવી ગયા છે અને જો તમારા પશુને મિત્રો તમે આ દવા તમે આપવાનું ચાલુ કરી દેશો તો તમારું પશુ છે તે મિત્રો ચૂટકીઓની અંદર મિત્રો દૂધ પણ ઉતારી દેશે. પહાડો નહોતું મૂકતું તે પહાડો પણ મૂકવાનું ચાલુ કરી દે છે. કારણ કે આ વિડીયો તમે સંપૂર્ણ એન્ડ સુધી તમે જોશો તો તમે ચૂટકીઓની અંદર તમારા પશુનું મિત્રો નીચે ડોલ મૂકશો અને તરત જ કરી મિત્રો તમારું પશુ દૂધ નહોતું આપતું એ દૂધ આપવાનું હવે તમને ચાલુ કરી દેવાનું છે. તેટલા માટે કહું છું કે તમે વિડીયો સ્ટાર્ટિંગથી લઈ એન્ડ સુધી તમે પૂરો જોઈ લો. ઘણા જે પશુપાલકોના આવા પ્રશ્નો આપણને હર કોઈ પશુપાલકના પ્રશ્નો આપણને જોવા મળતા હોય છે. ઘણા જે પશુપાલકોની ભેંસો અમુક ભેંસો આપતી હોય, અમુક ગાયો આપતી હોય ને અમુક ભેંસો એવું હોય કે તેમનું વાછરડું હોય તો જ દૂધ આપતી હોય અને વાછરડું મરી જાય તો તે મિત્રો સંપૂર્ણ દૂધ આપવાનું બંધ કરી દેતું હોય છે. તમારે પણ આવું થયું છે તો આ વિડીયોને તમે સ્ટાર્ટિંગથી લઈ એન્ડ સુધી તમે પૂરો જોઈ લેશો. તમે ચૂટકીઓની અંદર ડોલ મૂકતા વેશ તમારું પશુ તમને દૂધ આપવાનું ચાલુ કરી દેશે. <clears throat> કારણ કે મિત્રો તમે તમારા પશુનું શું ઇન્જેક્શન લગાવતા હતા, ઇન્જેક્શન લગાવ્યા છતાં પણ મિત્રો તમારી ગાય અથવા ભેંસ દૂધ નથી આપતી. તમે વિડીયો તમે જોશો તો મિત્રો તમારે કોઈ પણ હવે ઇન્જેક્શન લગાવવાની જરૂર નથી. <clears throat> કારણ કે મિત્રો શું તમે ઇન્જેક્શન તમારા પશુને મારીને દૂધ દોહન કરતા હતા, પણ એ દૂધ ખાવાથી પણ આપણને ઘણું બધું નુકસાન થતું હોય છે. અને ઇન્જેક્શન મારેલું દૂધ છે આપણે ડેરીની અંદર પણ આપવું આપણે ગેરકાયદેસર ગુનેગાર ગણાઈએ છીએ. કારણ કે મિત્રો હવે તમારે કોઈ પણ ઇન્જેક્શન લગાવવાની પણ જરૂર નથી. તમે એકદમ દેશી દવા તમારા માટે હું લઈને આવ્યો છું અને જો તમે આ દેશી દવાનો તમારા ગાય ભેંસ ઉપર તમે પ્રયોગ કરશો તો તમે ચૂટકીઓની અંદર તમારા ભેંસનો પહારો પણ મુકાવશો. તમારી ભેંસ 5 લીટર કે 6 લીટર દૂધ આપતી હતી તે 6 એ 6 લીટર પૂરું તમારું ભેંસ તમને દૂધ આપવાનું ચાલુ કરી દે છે. તો ચાલો વિડીયોની અંદર આગળ વધીએ એ પહેલાં લાઇકનું બટન છે તે દબાવવાનું ના ભૂલતા. તો સૌ પ્રથમની અંદર વાત કરીએ તો હવે મિત્રો તમારે શું કરવાનું છે, એક ફાર્મ્યુલા તૈયાર કરવાનું છે. કે ફાર્મ્યુલાની અંદર તમારા મેં તમને છેલ્લે પણ ફાર્મ્યુલા બતાવવાનો છું, તેના પહેલાં તો તમારે ઘણી બધી રીત સમજવી જરૂરી છે. કારણ કે ઘણા પશુપાલક મિત્રો શું આ ભૂલો કરતા હોય છે કે તેમની ગાય અથવા ભેંસ મિત્રો દૂધ આપવાનું બંધ કરી દે તેના ઉપર લાઠી માર કરતા હોય છે. તો તમારા પશુને મિત્રો તમારે ક્યારેય પણ મારવું નહીં. તમારા પશુને મિત્રો તમારા દોસ્તી બની રાખવું જરૂરી છે. કે જો મિત્રો તમે મિલ્કિંગ કરતાની સમયની અંદર જો તમારા પશુને તમે મારશો તો તે બીકના લીધે જ તમારું પશુ તમને દૂધ આપવાનું બંધ કરી દેતું હોય છે. કે તમે તેના સાથે મિત્રો તમે દોસ્તી મિલાઈને રહેશો તમે દોસ્તની જેમ તમે તેને તમારી સાથે રાખશો, એ પશુ તમને સારી માત્રાની અંદર દૂધ આપશે. અને જો મિત્રો તમને દૂધ નહીં આપતું હોય, પગ ઊંચા નીચે કરતું હોય ને તેના ઉપર તમે લાઠી માર કરતા હશો, તો એ બીકના લીધે પણ મિત્રો તમારું પશુ તમને દૂધ ક્યારેય પણ નથી આપતું. કારણ કે મિત્રો જ્યારે પણ મિત્રો તમારું પશુ ગાય અથવા ભેંસનું મિત્રો પાડું મરી ગયું છે, વાછરડું મરી ગયું છે અને તેનું મિલ્કિંગ તમારે કરવું છે અને સંપૂર્ણ દૂધનું મિલ્કિંગ તમારે કરવું છે, તો તમારા સૌપ્રથમની અંદર કે તમારું પશુ જે પણ ચીજ વસ્તુ ખાતું હોય અથવા મિત્રો તમે પશુ આહાર વધારે તમારા પશુને પશુ આહાર વધારે માત્રાની અંદર તેને ખાવાનું પસંદ હોય તો તે પણ તમે મૂકી શકો છો. ત્યાર પછી મિત્રો મિલ્કિંગ કરતાના સમયની અંદર જો તમારા પશુને મિત્રો લીલો ચારો ગમતો હોય ખાવાનો, તો તમે લીલો ચારો પણ મૂકી શકો છો. સાથે સાથે મિત્રો તમારા પશુને સૂકો ચારો ગમતો હોય તો મિત્રો તમે સૂકો ચારો અને લીલો ચારો બંને મિક્સ કરી અને ત્યાર પછી જો મિત્રો તમે મિલ્કિંગ કરીશો તો એ મિલ્કિંગ કરતા સમયની અંદર તેનું ધ્યાન છે તે મિત્રો ખાવાની અંદર હશે, એટલા માટે મિત્રો તેનું તમે મિલ્કિંગ પણ કરી શકો છો. અને ઘણા પશુપાલક શું કરતા હોય છે કે તેમને મિલ્કિંગ કરવું હોય છે અને છતાં તેમના પશુને મિત્રો લાઠી માર કરતા હોય છે અને તેમના પશુના આગળ પણ મિત્રો કંઈ પણ વસ્તુ ખાવા માટે મૂકતા નથી. તેના લીધે, કારણ કે ભાઈ તમે તેનું સંપૂર્ણ ધ્યાન તેના પેલા નાના જે વાછરડા બચ્ચા ઉપર હોય છે, કારણ કે તેનું બચ્ચું મરી ગયેલું, બરોબર, સંપૂર્ણ ધ્યાન તેના ઉપર હોય છે. અને જો મિત્રો મેં તમને આગળ પ્રયોગ બતાવવાનો છે, તે બચ્ચું તેનું મરી ગયેલું છે, તેને પણ મિત્રો ભૂલી જશે અને તે દૂધ છે તે મિત્રો ચૂટકીઓની અંદર આલવા માંડી જશે. તો તેના માટે તમારે એક આગળ ફોર્મ્યુલા મેં તમને બતાવવાનું છે, તે ફોર્મ્યુલા મિત્રો તમને સ્ટેપ બાય તમારા મિત્રો ફોલો પણ કરવો જરૂરી છે. કે સૌપ્રથમ એમની અંદર મિત્રો તમારે શું કરવાનું છે કે જે આપણે જે 50 ગ્રામ જેવી તમારે વડિયારી લઈ લેવાની, બરોબર, 50 ગ્રામ જેવી વડિયારી લઈ લેવાની. હવે બીજા નંબરની અંદર છે તે મિત્રો તમારે જે 50 ગ્રામ જેવું થોડું નમક લઈ લેવાનું, એટલે મીઠું લઈ લેવાનું, બરોબર, તે બંને મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી મિત્રો તમારા 100થી 150 ગ્રામ જેવું મિત્રો ગોળ લઈ લેવાનું છે. કારણ કે મિત્રો મેં તમને આગળ જે વરિયાળીનું કીધું તે વરિયાળીનો મિત્રો તમારો પાવડર પણ તૈયાર કરી લેવાનું છે. કારણ કે મિત્રો મીઠું પણ તેની અંદર નાખી દેવાનું છે. મીઠું પણ મિત્રો 50થી 100 ગ્રામ તમે લઈ શકો છો અને જે વરિયાળી છે તે પણ મિત્રો 50થી 100 ગ્રામ તમે લઈ શકો છો. તો ગોળ પણ છે તે મિત્રો 100થી 150 ગ્રામ જેવું તમે આ ત્રણ વસ્તુ તમારે લઈ લેવાની છે. કે ત્યારબાદ મિત્રો તમારે મિક્સર હોય તો મિક્સરની અંદર આ બધું નાખી મિત્રો તમારે આ પેસ્ટ તૈયાર કરી લેવાનો છે. કે જ્યારે મિત્રો આપણા જે તમારા મિત્રો તમારા મિલ્કિંગ કરવાનો સમય છે તેના પહેલાં અડધો કલાક પહેલાં મિત્રો 30 મિનિટ આગળ મિત્રો તમારા જે આ દેશી ફોર્મ્યુલા છે તમારા પશુનું આપી દેવાનું છે. ત્યાર પછી મિત્રો હવે તમે અડધો કલાક પહેલાં તમે આપ્યો અને જ્યારે મિત્રો તમે હવે મિલ્કિંગ કરવા જોશો તે સમયની અંદર પણ મિત્રો તમારે ખૂબ ધ્યાન રાખવા જેવી અગત્યની વાત છે કે તમારા પશુની અંદર તમે જે ખાણ આપો છો, જે તમે પશુઆહાર આપી રહ્યા છો તેની અંદર મિક્સ કરેલું હોવું જોઈએ. હવે તમારે મિત્રો જે તગારું છે તે પશુના આગળ મૂકી દેવાનું, બરોબર? સારી રીતે આપણે પશુ ખાવાનું ચાલુ કરી દેવાનું. તે સમયની અંદર મિત્રો તમારે મિલ્કિંગ કરવાનું ચાલુ કરી દેવાનું, બરોબર? હવે તે સમયની અંદર મિત્રો તમારા હાથની અંદર કોઈ મિત્રો લાઠી કે મિત્રો કોઈ મારવા જેવી તમારે ચીજ વસ્તુ નથી લેવાનું. તેની સાથે મિત્રો તમારા દોસ્તની જેમ રહેવું જરૂરી છે. શાંતિથી મિત્રો તેને સારી રીતે તેના ઉપર હાથ ફેરવવાનો, શાંતિથી મિત્રો તેને આ રીતે તમે કરશો તો મિત્રો તે સારી રીતે ઊભી રહેશે અને તેને સારું પણ લાગશે. તે મિત્રો તેની સાથે પ્રેમથી રહેશો તો મિત્રો તે સારી માત્રાની અંદર દૂધ આપશે. અને જ્યારે મિત્રો તમે મિલ્કિંગ કરો છો, જો તમારા હાથની અંદર લાઠી કે મિત્રો ધોકા જેવું ભાડીને એ મિત્રો દૂધ આપવાનું બંધ કરી દે, તે બીકના મારે આજ સુધી તમને દૂધ નહોતું આપતું. તો મેં તમને આગળ કીધું તે ફોર્મ્યુલા મિત્રો તમે સ્ટેપ બાય તમે ફોલો કરશો, તમારા પશુનું મિત્રો વાછરડું અથવા પાડું મરી ગયું છે તેને ભૂલીને છતાં પણ મિત્રો તમને દૂધ આપવાનું તે ચાલુ પણ છે તે પણ કરી શકતું હોય છે. અને તેના છતાં પણ મિત્રો તમને આ ફોર્મ્યુલા તૈયાર ના કરે તો મિત્રો તમારે એક કામ કરવું જરૂર છે કે મિત્રો તમે મેડિકલ સ્ટોરની અંદર જશો તો મિત્રો ત્યાં ગોળી મળે છે. તે સામાન્ય મિત્રો આવી ડબ્બીવાળી ગોળી મળે છે. ત્યાં તમે જોશો તો અમારું જે પશુનું જે આ રીતના થયેલું કે તમે મેડિકલ સ્ટોરની અંદર જે તમે વાતચીત કરશો તો મિત્રો ત્યાંથી મિત્રો તમને ગોળી મળી રહેવાની છે. તે ગોળી પણ મિત્રો તમારે અડધો કલાક કલાક પહેલાં મિત્રો તમારા પશુનું આપવાનું રહેશે. તેનાથી પણ મિત્રો તમારા પશુ આજ સુધી દૂધ નહોતું આપતું, પહાડો નહોતું મૂકતું, તે હવે આસાનીથી પહાડો પણ મૂકી દેશે. તો ચાલો આજના વિડીયોની અંદર બસ આટલું જ. ફરી મળીશું આપણે નવા વિડીયોમાં નવા એક સરસ ટોપિક સાથે. અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો સરસ મજાની એક લાઇક કરી દેજો અને બીજા મિત્રોની અંદર શેર કરવાનું ના ભૂલતા. તો ચાલો રજા આપશો. વંદે માતરમ.